મારું નામ કિશોરભાઈ ભાઈલાલભાઈ રાજા, વેરાવળના રહેવાસી, સટ્ટા બજાર. ચાલીસ વર્ષથી સટ્ટા બજારની અંદર રહું છું. દર વર્ષની જેમ આ વર્ષે પણ અહીંયા પાણી ભરાવાનું છે અને પાણી પહેલાં જ વરસાદની અંદર થોડો એવો વરસાદ હોવાના કારણે પાણી ભરાઈ ગયેલ છે. એની અંદર મંદિર, મહાદેવ ને બધું તરબતર છે, બધું પાણીની અંદર તરે છે ને આવી રીતના ઘડીક ભરી સમસ્યાઓ ઊભી થાય છે. તો આવી ગટરોનો તાત્કાલિક નિકાલ કરવો અને પાણીનો નિકાલ જલ્દી થાય એવું કરવા વિનંતી.
નગરપાલિકા દ્વારા કાર્યવાહી જે સમસ્યા છે એનો કોઈ ફરિયાદ કરવામાં આવી છે?
નગરપાલિકા દર વર્ષે મોન્સૂનના પૈસા ઉઘરાવે છે ને ક્યાં જાય છે એ ખબર પડતી નથી. કેવી રીતના શું ક્યાં વાપરે છે એ કાંઈ જાણ થતું નથી. રોડ રસ્તા બધામાં ખાડા છે. અહીંયા દસ નંબર વોર્ડની અંદર આવી સમસ્યાઓ બહુ ઊભી છે, જાજી બધી. નિવારણ કરવા વિનંતી.